અરવલ્લીમાં આજે શનિ અમાસની ભવ્ય ઉજવણી કરવામાં આવી. મોડાસાના લીંભોઈ ગામે ભક્તોની ભીડ ઉમટી પડી હતી. મુંબઈ, રાજસ્થાન, મધ્યપ્રદેશથી ભક્તો ઉમટ્યા હતા. 30 વર્ષ બાદ શનિ ગોચરનો અનોખો સંયોગ છે, ત્યારે શનિદેવને તલના તેલ અને કાળા તલનું મિશ્રિત અભિષેક કરાયો છે. શનિદેવના અભિષેક માટે લાંબી લાઈનો લાગી છે. મહત્વનું છે કે સાંજે 108 દીવડાની આરતી કરવામાં આવશે.
લીંભોઈ ગામ આપ સર્વે જાણો છો, જે આજે મિની શનિ શિંગણાપુરના નામે ઓળખાય છે અને આપ સર્વને ખબર છે કે આજે 30 વર્ષ પછી મીન રાશિની અંદર શનિ મહારાજ ગોચર કરી રહ્યા છે અને આજે જોગાનું જોગ શનિવાર અને અમાવસ એ પણ સાથે આવ્યું છે. 30 વર્ષ બાદ આજે આ યોગ આવી રહ્યો છે અને આપ સર્વે જોઈ રહ્યા છો, ભક્તો ગુજરાત નહીં પણ મહારાષ્ટ્ર, મહારાષ્ટ્ર નહીં પણ રાજસ્થાન, ઉત્તર ઉત્તરથી આજે પબ્લિક અહીંયા આવી છે. અને મારી પાછળ આપ સર્વે જોઈ શકો છો કે અત્યારે શનિ મહારાજનો મહાઅભિષેક ચાલી રહ્યો છે અને અભિષેક બાદ અહીંયા આગળ સાંજે 5 કલાકે મહાઆરતી જે 108 દીવાની થશે અને ત્યારબાદ જે મીન રાશિની અંદર જે ગોચર કરવાનો છે એ રાતના 9:47 કલાકે એનો પણ મહાઅભિષેકનું આયોજન આજે આ ચોગાનમાં શ્રી વાળીનાથ હનુમાન એવં શ્રી શનિદેવ મંદિરના પ્રાંગણમાં થવાનું છે.